મૈરિંગો સિમ્સ હોસ્પિટલે બસો પચાસથી વધુ બોન મેરો ટ્રાન્સપ્લાન્ટનો ઐતિહાસિક માઇલસ્ટોન હાંસલ કર્યો. મૈરિંગો સિમ્સ હોસ્પિટલ ગર્વ અનુભવે છે કે તેણે બસો પચાસથી વધુ સફળ બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ સફળતાપૂર્વક કરીને એક ઐતિહાસિક સિદ્ધિ મેળવી છે. આ ઉપલબ્ધિ હેમેટોલોજી, ટ્રાન્સપ્લાન્ટ સેવાઓ અને તમામ વિશેષ ડિપાર્ટમેન્ટના સતત શ્રેષ્ઠતા પ્રયત્નોથી પ્રત્યેની મજબૂત પ્રતિબદ્ધતાનું પ્રિમ- પ્રતિબિંબ છે. લોહી સંબંધિત ગંભીર બીમારીઓ, બ્લડ કેન્સર અને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટના અદ્યતન સારવારમાં મૈરિંગો સિમ્સ હોસ્પિટલને અગ્રણી સેન્ટર તરીકે માન્યતા પ્રાપ્ત થઈ રહી છે. બસો પચાસથી વધુ સફળ ટ્રાન્સપ્લાન્ટ મૈરિંગો સિમ્સ હોસ્પિટલના મલ્ટી ડિસિપ્લિનરી ટીમ વર્કના ઉત્તમ ઉદાહરણ છે, જેમાં હેમેટોલોજિસ્ટ, ઓન્કોલોજિસ્ટ, ઇન્ટેન્સિવિસ્ટ, એનેસ્થેશિયોલોજિસ્ટ, ડાયટિશિયન, રિહેબિલિટેશન નિષ્ણાંતો અને કાઉન્સિલરોનો સમાવેશ થાય છે. સમગ્ર ટીમ દર્દીઓ અને તેમના પરિવારના શારીરિક તેમજ માનસિક કલ્યાણ અને જીવનની ગુણવત્તામાં વધારો લાવવા માટે સતત પ્રયત્નશીલ રહે છે.
बेंगानी, मैं एक पीडियाट्रिक हिमेटोलॉजिस्ट और बोन मैरो ट्रांसप्लांट फिजिशियन हूँ। कैंसर और ब्लड के डिसऑर्डर्स के ट्रीटमेंट में बोन मैरो ट्रांसप्लांट का बहुत बहुत इंपॉर्टेंट रोल है। अब ये ब्लड कैंसर ऐसे कैंसर हैं जो हमारे कैंसर की जो दूसरी सारी पद्धतियां हैं, जैसे सर्जिकल कैंसर का इलाज, मेडिकल ऑन्कोलॉजी, दवाओं से कैंसर का इलाज या रेडिएशन ऑन्कोलॉजी, इन सभी के अलावा इससे इसके लिए इलाज की जो ज़रूरत पड़ती है, वो बोन मैरो ट्रांसप्लांट बहुत ही हाईली स्पेशलाइज्ड प्रोसीजर है। और मैं बहुत प्राउड हूँ ये बताने में कि मैरिंगो सिम्स हॉस्पिटल अभी वेस्टर्न इंडिया, gujarat, आसपास के दो तीन स्टेट्स जैसे Rajasthan, मध्य प्रदेश, इसमें सबसे लार्जेस्ट नंबर ऑफ ट्रांसप्लांट्स पिछले दो सालों से करने वालों में से एक है और
ગુડ મોર્નિંગ. મારું નામ ડોક્ટર કૌમિલ પટેલ છે અને હું અહીંયા હિમેટો ઓન્કોલોજીસ્ટ અને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ સ્પેશિયાલિસ્ટ છું મૈરિંગો સિમ્સ હોસ્પિટલ અમદાવાદમાં. બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ બહુ પ્રકારના હોય છે કે જેમાં મેઇન બે પ્રકાર છે, એક ઓટોલોગસ અને એક એલોજેનિક. અને ઓટોલોગસ એટલે જેમ નામ કે છે કે જેમાં ડોનરની જરૂર નથી પડતી, દર્દી પોતે જ પોતાનું ડોનર હોય છે અને જે માઇલોમા અને લિમ્ફોમા નામની બીમારીમાં કરવામાં આવતું હોય છે. એલોજેનિક ટ્રાન્સપ્લાન્ટમાં આપણને ડોનરની જરૂર પડતી હોય છે અને એ ડોનર દર્દીનું ભાઈ બહેન થઈ શકે, એમના માતા પિતા બની શકે, ઇવન એમના પુત્ર કે પુત્રી પણ એમના ડોનર બની શકે. અને જ્યારે આવા ડોનર અવેલેબલ ના હોય ત્યારે રજિસ્ટ્રીમાંથી પણ આપણે ડોનર માટેની તપાસ કરાવી અને ડોનરની વ્યવસ્થા કરી શકાય અને પછી બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરી શકાતું હોય છે, કે જે એલોજેનિક ટ્રાન્સપ્લાન્ટ છે. સો આ બંને પ્રકારના ટ્રાન્સપ્લાન્ટ.